નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા રાજકોટમાં બનેલા અગ્નિકાંડ બાદ સમગ્ર શહેરમાં ભયજનક ઇમારતો અને બિલ્ડિંગોને નોટિસો ફટકારી રહી છે. તેવામાં દીવા તળે અંધારા જેવી સ્થિતિ એ વડોદરા પાલિકાની વોર્ડ નંબર 18ની કચેરીમાં જોવા મળી છે. વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા આખા શહેરમાં તમામ ભયજનક ઇમારતો અને બિલ્ડિંગોને નોટિસ પાઠવવામાં આવી રહી છે, ત્યારે મકરપુરા જીઆઈડીસીમાં આવેલી વોર્ડ નંબર 18ની આ કચેરીની હાલત તો જુઓ. આ કચેરીમાં રોજ મોટી સંખ્યામાં લોકો પોતાના કાર્ય માટે આવે છે, ત્યારે આ કચેરીમાં કોઈ અઘટિત ઘટના બનશે એની જવાબદારી કોણ લેશે એવા પણ સવાલો ઉઠી રહ્યા છે.
વડોદરા શહેરની અંદર ઘણી એવી ઇમારતો છે, જ્યારે એ ઇમારતો બનાવે તો એની ઉંમર નક્કી કરવામાં આવે છે અને ઉંમર દરમિયાનમાં અગર કોઈ જગ્યાએ એ બિલ્ડિંગમાં ધરાર કોઈ કારણોસર અગર એ બિલ્ડિંગના પોપડા નીકળી ગયા હોય, સળિયા દેખાતા હોય, તો એ બિલ્ડિંગો ગવર્મેન્ટ કોર્પોરેશન દ્વારા તોડવા માટે નોટિસો આપવામાં આવે છે. તો આજે જીઆઈડીસી વિસ્તારની અંદર વોર્ડ 18ની અંદરની જે બિલ્ડિંગ છે, જેમાં ડાકઘર પણ ચાલે છે અને બાજુમાં વોર્ડ 18 આવેલો છે, ત્યાં હજારો માણસો દિવસના આવતા હોય છે, જતા હોય છે. આજે આપ જોઈ રહ્યા છો કે આ જે બિલ્ડિંગ છે, જેના સળિયા ટોટલી બીમ જે ભરીએ આપણે અને લેન્ટર કહે છે, એના ટોટલી સળિયા એકદમ બહાર નીકળી ગયા છે અને જેના કારણે ગમે ત્યારે આ બિલ્ડિંગ જો અગર ધરાશય થશે અને એમાં હજારો માણસ આવતા હોય છે, જતા હોય છે અને એની જાનહાનિ થશે તો એની જવાબદારી કોર્પોરેશન લેશે કે નહીં, એ એક સવાલનો વિષય છે. બીજી વસ્તુ કે આવનાર વ્યક્તિઓ ક્યારે અહીંયા આવે છે, પોતાનું કામ પતાવીને જાય છે, એને ખબર નથી કે આ બિલ્ડિંગ જે તે સમયે મારા ઉપર પડી તે દિવસે હું 110% મૃત્યુ પામવાનો છું. પણ કોર્પોરેશન દ્વારા જ્યાં જ્યાં ખરેખર તપાસ કરવી જોઈએ ત્યાં તપાસ કરતી નથી અને આડી અવળી જગ્યાએ લોકોને નોટિસો આપે છે, જેથી કરી તત્કાલના ધોરણે આ બિલ્ડિંગને ધરાશય કરવી જોઈએ અને નવેસરથી આનું સમારકામ કરવું જોઈએ એવી મારી કોર્પોરેશનને ચીમકી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.